તું દારૂ વેચવા
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સાંભળવાનું.
તમારો તમારો સીએમ પકડાયો છે.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે.
તું આંકડા વાળો, તું દારૂ વાળો, તમારો સીએમ પકડાયો છે એનું થઈને ખુલાસો કર.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર
તમારો કેજરીવાલ પકડાયો છે એનો ખુલાસો કરજે. દારૂ ચડાઈ નાખે. પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર.
આખું ગામ દારૂડિયાનું આખું આખું ડેડિયાપાડા પતાવી દીધું.
બંગલા બનાવે તેનો જોડે ના કર.
દારૂ વેચી તમને દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે તો તમારો સીએમ હા, તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો. જા ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે, હું બી સાવકાર છું.
કોણ સાવકાર છું? બોલો.
લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
આખો તાલુકો જાણે કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે તારે, કરોડોના બંગલા બનાવ્યા.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું.
આદિવાસી પ્રજાને મૂરખ બનાવી અમારી પ્રજાને તું બુટલેગર, તારો
તારા જેવો બુટલેગર નથી. ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો, હા,
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે. બેન,
ખુલાસો કર. મેં આવ્યા છું તો ખુલાસો કર, ખુલાસો કરો.
હુમલો કરવા આવ્યો છે મારા પર. આવો ને પાછા. આ ધારાસભ્ય
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
અમે પાંચસો લોકો છે, પાંચસો જણા આવો ને, આવો ને, પાંચસો જણા આવો.
ચાલો, મેં આવું. ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો.
બધાને મોકલી આપો.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.